નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
પ્રાથમિક શાળા રોઝા ટંકારિયામાં છોતેરમો પ્રજાસત્તાક દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી. તેમાં શાળાના આચાર્ય શ્રી વિપુલસિંહ દિલીપસિંહ પરમારના આયોજનથી સુંદર આયોજન કરવામાં આવ્યું. તેમાં શાળાના બાળકોએ સ્વાગત ગીત, વ્યસન મુક્તિ નાટક, પ્લાસ્ટિક મુક્ત નાટક, દેશભક્તિ ગીતો જેવા અનેક કૃતિઓ બાળકો દ્વારા રજૂ કરવામાં આવી. તેમાં શાળાના તમામ શિક્ષકોએ બાળકોને તૈયાર કરી સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવ્યો. તેમાં ધ્વજવંદન ગામની સૌથી વધુ ભણેલી દીકરી પંડવી શ્રુતિબેન સુરેશભાઈના હાથે ધ્વજ ફરકાવવામાં આવ્યો અને સન્માનપત્ર આપવામાં આવ્યું અને વર્ષ દરમિયાન શાળામાં સહ અભ્યાસિક પ્રવૃત્તિ કરેલ વિદ્યાર્થીઓને ગૌરવપત્ર આપી બાળકોનું મનોબળ વધારવામાં આવ્યું અને શાળામાં સૌથી સારું પ્રદર્શન કરનાર શિક્ષિકા શ્રી પટેલ મિતાલીબેન સુરેશભાઈ અને પટેલ સબાનાબેન ઇસ્માઇલભાઈને સન્માનપત્ર આપવામાં આવ્યું. ત્યારબાદ શાળાના આચાર્ય શ્રી વિપુલસિંહે વાલી મીટિંગ કરી. તેમાં શાળામાં ચાલતા વિવિધ પ્રોગ્રામ વિશે, અન્ય અભ્યાસોને લગતી ચર્ચા કરવામાં આવી. આજના પ્રજાસત્તાક દિનની દિવસે શાળાનો તમામ સ્ટાફ પરિવારને સાથ સહકાર આપી આજનો સાંસ્કૃતિક કાર્યક્રમ સુંદર રીતે પૂર્ણ કરવામાં આવ્યો. સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ.